એવું છે કે ઓલા પણ ઉતરી ગયું. હા, મને આવ્યા.
ઘડીક ઉતરી જાય ને પછી આપણે
હિન્દી કોઈ નથી ને આમાં? હમ
નહોતા પૈસા.
મહેમાન બોલાવવા.
આને વાર ન લાગે ને, બધું કમિટમેન્ટ પાક.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં ને? તો ઓકે, બધા મજામાં તો છે ને. આપણે આવી ગયા છીએ હણોલ. જો આ હેલિકોપ્ટર તમને દેખાય જ છે, એટલે આપણી તો છે કે નહીં?
બેહવું છે હેલિકોપ્ટરમાં, પણ એ એમ કહે છે મને બેહારો ને. હું એમ કહું છું પેલા છે ને તારે કાચમાં મોઢું જોવું પડે એમ છે, પછી હેલિકોપ્ટરમાં બેહારું.
કાચમાં ઘરેથી જોઈ ને તો એમાં કઈ જવાનું ન હોય કઈ જરૂર.
નહીં,
તમારે કાંઈક ઓળખાણ હોય તો જાવ ને, તમે કાંઈક મને કયો ને બિહારે.
તારી ઓળખાણ છે?
ના, મને તો કઈ નથી ઓળખતું.
સિક્યુરિટી કેટલી બધી છે જોવો આમાં. આ બધી છે સિક્યુરિટી છે.
તો બધા એ તો બધા આપણા ઓળખીતા જ છે આપણે.
અને હેલિકોપ્ટર બતાવે છે એ આપણે મનસુખભાઈ માંડીવાનું હેલિકોપ્ટર છે.
હા, બેહવા જવું છે, પણ આપણે તો કઈ ઓળખાણ નથી, એટલે આપણને તો કઈ લઈ ન જાય.
હા જો, હા
હું હું જોઈ લઉં અંદર. હા, અંદર સારું છે હેન્ડલ
જોવે છે હેલિકોપ્ટર, કોઈ દી જોયું નહીં હોય ને? જોયું ને તે ક્યારે?
આ પાસેથી કેટલી જોયું હોય? આપણે પહેલી વાર આવ્યા એટલે આપણે કઈ જોયું તો ન હોય, એટલે આપણે પહેલી વાર આવ્યા છે એટલે જો આપણે જોઈ લીધું છે પડખેથી,
હા, હમ પાંખડા એવા છે, પવન જો ચાલુ થઈ હોય ને તો તું પડખે ઊભી હોય ને તો તું ઉડી જા.
તો ઉડી જાવ એમ.
એનું એક્ઝેક્ટનું ભૂંગળું બધું જોઈ જો. હે, માથે ચડી જવું તારે?
ના ના હો, ન ચડવાનું.
હે,
બલૂનમાં બેહારો તો પાકડા માથે જ છે, બલૂનમાં બેહારો ને.
આવી રીતના છે.
કેવું સરસ છે નહીં? આપણે જો હેલિકોપ્ટર જોઈ લીધું છે ને, હવે મસ્ત આપણે વિડીયો પણ બનાવી નાખ્યો છે.
હા હા,
હારું હાલો, ત્યારે વિડીયોમાં બધા બન્યા રહેજો.
આ બધા છે એની સિક્યુરિટી જોઈ જુઓ. અહીંથી કોઈ નજીક કઈ કોઈને જવા નથી દેતા. છે તો જોય આપણે અહીંયા નરેન્દ્ર મોદીને. હે, વાહ ભાઈ વાહ.
રિયલમાં તો ન મળવા જાય, પણ ફોટામાં મળી લેવી.
હા ભાઈ, કાંઈક ઘડવણી એવું બનાવે છે જો અહીંયા. એમ હાસુ લાગે હો, આપણે હાસુના પાણી ભરીને આવે છે એવું લાગે.
એ માથે મટકું છે એટલે પાણી ભરવા જતી હોય એવું લાગે છે કે નહીં?
હા હા હા, ગાય ને એવું.
આ ગાયુના ઘર પેલા ઘર હતા, પેલા જૂના ઘર હતા ને.
હા,
કેવું મસ્ત છે.
ગાડવાનું
હા હા હા, ડોલ પાણી ભરીને જાય છે લાગે. હે
આ પાણી ભરવા જાવ તો હાલો પાણી ભરવા.
હે હા,
હાથમાં ડોલ ને માથે મટકું છે, જો વજન લાગ્યું હો.
વાહ, એટલે ભાઈ ભાઈ.
ભરીને છાશ બનાવી નાખી જો.
હે, આખી આખી ગોળી ભરીને સાજી બનાવી છે શું?
હા
હે હા હા, જો આ બધું ગોળી ને બધું છે.
જેમ જોતી હોય લઈ જજો. છાશ મસ્ત તૈયાર થઈ ગઈ છે. જો ગોળી કેવી સરસ
હા, આ બધું ઘટલો ને એવું બધું છે.
છે જો.
હા, વાત કરે છે. વાહ,
ખેડૂત વાડીમાં ખાટલો નાખીને કેવા બેઠા છે, મોજ કરે છે.
હા,
ગણપતિ.
વાડીમાં જો ખાટલો નાખીને એવા બેઠા છે, ફોન જોવે છે.
હા
હા
હા, કેવું મસ્ત છે
હા, રજવાડી છે બધું. જો
મસ્ત નવાઈ નવાઈ હાલો
અહીંયા છે આપણે પાણીનું પરબ.
પહોંચી ગયા ગેટે ને હવે જવાનું છે આપણે અંદર. હાલો હાલો, વિડીયોમાં બધા બન્યા રહેજો.
હા હા,
પ્રજાનો આનંદ, પરંપરાની શક્તિ. ગામના લાડીલા દીકરાઓ પણ પ્રથમ આવીને હણોલની નવી સવારને વધાવવા, નવી યોજનાઓને સાર્થક કરવા ભારે હોંશથી ગામ પધાર્યા.
આ બોલે
કહેવાય છે કે તમે જ્યારે સત્તાને કરવા જાઓ તો ઈશ્વરે આયોજિતની યોજના તમારા કાર્યની શક્તિતા ઈચ્છે છે.
સેજુ કે છે અહીંયા ફોટા પાડવા છે. હે, ફોટાનો શોખ હો તને. અહીં બધા હા બધા ફોટા પાડે છે.
એમના વિકાસના નવતર કાર્યોને નક્કી કર્યું કે ખાતમુહૂર્તને માત્ર એક નાનકડો પ્રસંગ ન રહેવા દેતા એક ઉત્સવ બનાવ્યો. મોંઘેરા
હમ
બધા
જ્યારે
હા
ગામડાના પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ ગામના પહેલા નાગરિક, ગામના સરપંચ અને
રંગોળી કેવી મસ્ત
હમ
શેઠીઓએ મહેમાનોનું સ્વાગત કર્યું.
પતંગ દોરેલી હો.
ગામની સ્ત્રીઓએ
હમ
ચોખાના બનાવેલા છે ઈ કલર કરેલા હોય ચોખાના
પરંપરાગત સ્વાગત ગીતો ગાઈને પરણેલો અંદાજે
હમ
એમ બનાવેલા છે.
કે ચૂડી વાળાની સજની જોડાવી ચૂડી
રમ જાય છે જો.
હમ
મહેમાન ઘરે આવેલા.
જો આપણે આ તળાવ બનાવ્યું છે એમાં તેત્રીસ નદીઓનું પાણી નાખેલું છે.
મોટી ગણતરી કુંવારી કન્યાઓએ
જો
હા,
મહેમાનોની પહેલી ઓળખાણ પૂજન કરાવ્યું.
જો આપણે ભારત
તો આમાં છે, એમાં એક થી તેત્રીસ નદીઓના પાણી આપણે આમાં નાખ્યા છે આ તળાવની અંદર.
જાણતા ભરત ભગત અને મહેમાનોએ પૂજા પણ
તળાવનું આજ આપણે મુહૂર્ત કર્યું અહીંયા. તો આપણે તળાવમાં જાય મનસુખભાઈ માંડીભાઈ ને બધા આવ્યા હતા.
અંદર
જો હમ જો સેજુ અંદર જોવા વહી ગઈ છે. હે
નવી વર મોઢેરા સવારના પરંપરાગત
જોવા આવ્યા તળાવમાં પાણી નાખે ને તેત્રીસ.
હા,
પૂજનથી રંગોળા વાળી વાનગીને હરિપ્રસન્ન
જો આ એરા કરેલા છે કે નહીં, હે આ હેરા કરેલા બતાવ્યા છે, એ બધી નદી હતી પાણી ભરેલા.
હા હા, આવડા એરા કરેલા છે આપણે, જે કળશમાંથી આપણે એરા ગયેલા છે એ બધા નદીઓ છે. તળાવની અંદર આપણે જોઈએ પાણી નાખ્યું છે આપણે આમાં. આ રીતનો તળાવ છે.
તો બધે ગરબા મૂકેલા છે અને આ બાજુ જુવારા છે.
હા હા, જો જોવાના છે.
હા મેં પિયાને જો પાણી લઈ લીધું છે પીવા, બિસ્લેરી નું
અમારે કિયનભાઈ હાલી હાલીને થાકી ગયા છે કા કિયનભાઈ?
પાણી લઈ લીધું છે.
જો હા
લાવો કચરો આમાં નાખી હાલો.
હા, કસ
કચરો બહાર ખોટો નહીં કરતા, બધો આમાં છે કચરા આને પાઈ દઉં,
હા, એ બોટલ છે, પાણી પી જાય પછી નાખી દે આમાં. હા, પાઈ દે થોડુંક.
પી ગયું.
આ તળાવ છે આપણે, આખો રાઉન્ડ માર્યો છે ફરતા ફરતા ઠેઠ સુધી.
કેવો સરસ કલર કરેલો ને કેવો મસ્ત પતરા લાગે છે. જ્યારે નળિયા હોય એવું લાગે કે નહીં, પણ પતરા છે, પતરામાં એવી ડિઝાઇન પાડેલી છે, કેવું સરસ લાગે છે.
હા હા, એ આપણે એમ જ લાગે દેશી નળિયા છે, પણ નળિયા નથી.
હા એવી રીતે જ લાગે છે.
હા, એવી રીતના પતરા છે જો.
ના બધા હા આજે તો પણ આજ જે ઉદઘાટન છે, જે તળાવની શરૂઆત કરી નથી, આપણે શરૂઆત કરશે ત્યારે પાછા આવશું.
હા હા, બે હવાની છે ને તારે?
મારે બેહવાનું હોય ને, પૂછવાનું થોડું હોય એમ.
હા, કારક ના પાડી ગયો.
અને આ આપણા તળાવનું નામ અમૃત સરોવર, આપણે અમૃત સરોવર છે આ તળાવનું નામ.
હા હા
હજી આજ ઉદઘાટન છે આનું. અને ઓળખું પણ મુકાઈ ગયું છે જુઓ.
હા,
અને આપણે જવાનું છે હવે.
જો. હે,
તમારા ભાઈ છે,
મારા ભાઈ બસ તારી જેવું લાગે કાક જો. હે
તમારા ભાઈ છે એમ કહેતા હતા કે હું ચિરાગને ઓળખું છું, તમને ઓળખે છે આ.
મંકીન. હે
જો આ ઝાડવામાં કેવો મસ્ત ઝુમખા બાંધેલા છે, કલરે કલર ના હો, લાલ કલર ના છે.
હા
જો કોકને લાગે ને ફૂલ આવ્યો હોય એવું
હા, અને સેજુ ને ફરવાની એટલી મજા આવી છે ને આમ જો.
મને મજા આવે. કેવો સરસ ગેટ છે જો, દરવાજો કેવો મસ્ત બનાવેલો છે.
હા હા,
ચડી ગયો વાહણની કપાટ આવે ને એનો બનાવેલો.
જો.
થઈ ગયો. એટલી મજા આવે છે તળાવનું ઉદઘાટન છે, બધા માણસો તને જોવાની મજા આવતી છે ને.
હા, એની હારે સસલા હારે વાતો કરે જો. સસલાને પૂછે છે તને મજા આવે છે આમ?
આજ તો એના માણસો છે એટલે આજ તો મજા જ આવતી હોય કા.
હા, કે ગાંડી નો થઈ જતી હો તું
ગાંડી હું નો થોડી તો વાતો કરતી હતી અને એકલો એકલો લાગતો હોય તે ઘડીક વાતો કરાવવા ગઈ હતી.
તો ભલે.
તમે કહેતા હતા ને જવાનું છે રસ્તો એમ બેહવાનું છે એમ કહેતા હતા,
હા, જવાનું છે અંદર બેહવા જ તે, પણ આપણે રસ્તો જ અંદર નથી થમતો.
કાંઈ એમાં બેહાય એવું નથી. જે ઉદઘાટન નથી કર્યું ત્યાં તમને પેલા બેહાર દે.
હા હે
ઉદઘાટન તો થઈ ગયું હોય ને એનું, જો કાર તો અંદર મેક્યું હોય ને એને.
હા, ઉદઘાટન તો આપણે થઈ ગયું છે.
કાંઈ નહીં, બાકી છે હવન પૂરો થાય પછી તમને બેહારે, કઈ તરત તમને પેલા ન બેહારી દે.
હા,
હવે આગળ લઈ જા, બધાને બતાવ. કીધું છે.
મજા આવી કે મજા આવી ગઈ છે.
હા,
તડકી લાગે છે હવે.
થાકી ગઈશ ને હાવ?
બાકી તો જઈએ જ ને, શરૂ થઈ ગયું એટલે આપણે મજા આવી ગઈ જોવાની નહીં.
હમ હા,
કરવાના બધા.
હું અમારે કિયાન ભાઈ જો.
જો આપણે ઉદઘાટન હતું એમાં હવન ચાલુ હતો, તે હવન પણ અત્યારે પૂરો થઈ ગયો છે.
એ કળશ છે એ બધાએ લઈ અને અહીંયા ઊભા કરાવો.
જો બધા ઊભા થઈ ગયા હવનમાંથી તે.
હા
ભાઈઓ છે પાણીના ગડરીની વ્યવસ્થા કરે અને બહેનો છે એમની શાળાનો કોર્સ હોય તો એ કળશ છે ને એ અહીંયા.
હા
હવે બેનપણી છે. તો આપણે જો તળાવ ફરતી આટો મારી લીધો છે ને આપણે હવે બેસી ગયા છીએ અહીંયા પોરો ખાવા. પોરો ખાઈ લેવી પછી આપણે જઈએ આગળ હવે. અને હવે ઘરે પણ જવાનો ટાઈમ થઈ ગયો છે નહીં, એટલે હવે આપણે ઘરે જઈશું.
હા
બે હેલિકોપ્ટર આવ્યા હતા, બે હેલિકોપ્ટર આપણે પણ જોયા અને મનસુખભાઈ માંડવિયા પણ આવ્યા છે, એટલે આપણે એનો પણ જોયા. તળાવ પણ મસ્ત છે અને મજા પણ આવી ગઈ. કેવી મજા આવી નહીં?
હા, પબ્લિક જ એટલું છે અહીંયા.
ચિરાગને આવી હોય કે ન આવી એને નથી ખબર, પણ મને માનને આવી ખબર છે. સાડા ત્રણ દિવસનો હવન હતો એટલે એ પણ પૂરો થઈ જશે ને આપણો વિડીયો પણ અહીંયા પૂરો કરી દેવી. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળશું પાછા એક નવા વ્લોગ સાથે. Bye bye.